જિંદગી જીવદયા અભિયાન દ્વારા સુરત શહેરમાં દસ હજારથી વધુ વિનામૂલ્યે પાણીના કુંડાનું વિતરણ કરવામાં આવ્યું. જિંદગી જીવદયા અભિયાનના તેર વર્ષ પૂરા થઈ ચૌદમા વર્ષની શરૂઆત થઈ. શરૂઆતના અનુસાર આજરોજ અડાજણ પોલીસ સ્ટેશન તથા જિંદગી જીવદયા અભિયાન ટીમ દ્વારા વિનામૂલ્યે કુંડા વિતરણ કરવામાં આવ્યા. અભિયાનને લીધે લોકોની પક્ષીઓ પ્રત્યેની સહાનુભૂતિ વધી. આ કાળઝાળ ગરમીમાં પક્ષીઓને દાણા પાણી મળી રહે તે ઉદ્દેશ્યથી રોજે રોજ પક્ષીઓની તરસ છીપાવવા અડાજણ પોલીસ સ્ટેશન તથા જિંદગી જીવદયા અભિયાન સુરત દ્વારા પક્ષીઓ માટે ત્રણસોથી વધુ વિનામૂલ્યે કુંડાનું વિતરણ કરવામાં આવ્યું હતું. અડાજણ પોલીસ સ્ટેશન ખાતે કુંડાઓનું વિનામૂલ્યે વિતરણ કરવામાં આવ્યું હતું. મુક્ત મને વિહરતા પક્ષીઓ તરસ છીપાવવા જિંદગી જીવદયા અભિયાન દ્વારા કરેલી પહેલને સતત આવકાર મળી રહ્યો છે. શહેરમાં વધુમાં વધુ કુટુંબો સુધી આ કુંડાઓનું વિતરણ થાય તે માટે જિંદગી જીવદયા અભિયાનની ટીમે આ ઝુંબેશ ઉઠાવી છે.
નમસ્કાર. આજરોજ સુરત શહેર જિંદગી જીવદયા અભિયાન અને અડાજણ પોલીસના સહયોગ રીતે અબોલ પક્ષીઓ, પશુ પંખીઓ માટે પાણીના કુંડા વિનામૂલ્યે અ, વિતરણ કરવામાં આવ્યા હતા, જે અડાજણના સુરત શહેરના અડાજણ ખાતે આવેલા પ્રાઇમ માર્કેટ ખાતે અ, વિનામૂલ્યે કુંડાનું વિતરણ કરવામાં આવ્યું હતું, જેમાં અંદાજિત ત્રણસોથી ચારસો પાણીના કુંડાનું વિનામૂલ્યે વિતરણ કરવામાં આવ્યું હતું. અને આપના ચેનલના માધ્યમથી ખાસ કરીને હું કહેવા માંગીશ કે જિંદગી જીવદયા અભિયાનના તેર વર્ષ પૂર્ણ થઈને ચૌદમા વર્ષમાં પ્રારંભ કર્યો છે અને ઉનાળા દરમિયાન જિંદગી જીવદયા અભિયાન દ્વારા અ, સુરત શહેરની અંદર અબોલ પક્ષીઓ માટે દસ હજારથી વધારે પાણીના કુંડાનું વિતરણ કરવામાં આવ્યું છે.
કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, માનવ પ્રભા ન્યૂઝ, સુરત.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને. બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.